ચેવા ઊંઘ્યા હે और બાપ કોમ કરેલા, ચેવા ઊંઘ્યા હે. હિતેશ બુધા હેડ, ચાલો બધો હેડ, હે બોલ, ચાલો બધો.
કાલે હુવા એનો કાલે કાલે મને પાણી ભરવા લઈ ગયેલા.
હારું, હું ઓય જાતો ને ઓય ઓય હોય, હું ચાલો વધી આવું. હારું, બંધ કર. કેવા બોકા પાડે હે. ઉભા રહો, ઉભા રહો, શાંતિ નહીં રાખતા બે મિનિટ. છૂટી પડો, નીકળો, હેડો. લાકડા લાકડા લાગે બધો ચારો તો ખાઈ ગયા હે. મેં આખી રાત ઊંઘતો નહીં કે લાકડા ખાઈ ગયા તો મરી ગયા બકરા. હવે મારે છે લેબડું લેબડું જ ખાઈ ગયા હે. સારું, લેબડો વધારે બધો હે, ભૂખ્યા રહી ગયા બિચારા. બધા બધો પડશે નકર બિચારા. શું કર્યું હે, દેખો તો ખરી. હવે કોણ આયો નહીં, આયો નહીં કયો. એમ તો ઘરે જઈને હોતા હો મારો હે ને, ઓ મારો હે ને, ઓ બકરા ઓય આવે ને, આવા દે ખાલી ઘરે જવા દે ખાલી એવો. હા, એને હવે રાતને બધો આવ્યો જ નહીં. આ તો હવે તો બકરા હેરાન ખાઈ ગયા, હેરાન ખાઈ ગયા બકરા તો. હા, પૂર્યો અમને દાંતન લઈ ગયા ને ઘરે ભલે દાંતન લઈ ગયા પડશે ઘરે, હવામાં વખો પડે દાંતન. હવે કોટા કેટલા હે? કોટાવાળો ચાલુ જ મારે. ચપ્પલે પહેર્યા વગર આવ્યો હું ને.
અમને પાછો રાતને બધો આવો પછી એને એકલાને તગુડું આપે. અમને રાતના પાછો બધવાનો છે ને, પાહો હોય પાહો તગુડું હોય ભલે ભાઈ. એક પૂરો તો બોધી કાઢ્યો, હવે બીજો પૂરો બોધી કાઢ્યો. બંધ કરજે બધી. આને ખોસી આવી ગઈ હે ને, તારો બધાને જ વખો પડે પછી મારવા હે ને. તો બકરા એક રાખવા જ નહીં કે આયા નહીં કોઈ હોય દેખવા, કોઈ આયા નહીં. તારો અત્યારે પ્રોગ્રામ રાખે તો કોઈ આયા જ નહીં. કાલ વાત હવે કાલ રાખશો વાતોનો પ્રોગ્રામ, કોઈ આવ્યું નહીં. પણ હવે લગભગ આરે ભાઈ આવે કે તો આવે. મટી ગયો. કેટલો બધો વિડીયો બનાવવાનો છે. લે, આ આ આ ચારો પૂરો તો થઈ ગયો. હવે તો આડું કરી નાખું. હવે દરવાજો વાંકી દઉં. હવે આખો ભાઈ ચેક કરી. તાવને ખસી આવી ગઈ. પીઠ બધું કરી ને આ તો રાતના ખુલી એમ મળે છે. ખુલી જાય ખાલી ને તો વાળા ખુલી ગયા એવા છે. લોક. હવે તમે હવારમાં આવજો. હવે અંદર બધું સાફ સફાઈ કરી બંધ કરી નાખો. કેવું કર્યું હે ને, હવામાં જઈ હવામાં ગાડી લાવીને બધું ભરી કાઢવું છે. આ બધું સાફ જ કરી નાખવું હોય, નાખું બધું ફેલ કરી નાખ્યું. બોલ નહીં થઈ ગયું ચેક.
અલ્યા, શું કરો છો?
બોલો. કોઈ ના, ચાલો બધું આવી દો.
અલ્યા, તમે આપણે પેલી મીટિંગ નથી રાખી?
શું આયા હે આ વાહના દુશ્મનો?
એટલે દસમણે ચેમ ક્યાં થઈ તો એમાં તો હું આવી ગયો.
અમે નહીં કહેતા, આ વાહના દુશ્મનો નહીં. ચાલો બધું આવી તો શું હતું કોમ હતું?
તો આપણે મીટિંગ નથી રાખી?
હવે મીટિંગનું તો હવે કાલ રાખશો, કેમ કે અત્યારે બધા જતા રહ્યા હે.
હવે મને પણ કરતા થાય રહી,
આદિ, ચમ શું થયું?
કરતા થાય રહી લ્યા.
શું થયું? ગોળી પડી? હું લાયો
તો મને હાલો ને, મારે કરતા થાય.
હું લાવ્યો તો ને હવે આ થોડા દિવસ થઈ તો હું લાયો.
આયો તો મને હાલો ને, મને કરતા થાય.
હા, હું હાલું ઉભા ખાલી આટલું કલાક અંદર પહે ને બધા. અરે ભાઈ, તમારા તમે ખમણ બનાવ્યું એટલે અમને ચમ ના કીધું?
તમે લેટ આવો એટલે.
લેટવા તો પોતે એકલા એકલા ખાઈ લો આદિતભાઈ ને તમે એ લેટો. તો અમને કીધું તો અમે તમે ભાગ ના લો, જે ભાગો પડતો હોય એ ના લો. લેટવા તો પોતે હે.
એટલે લેટ આ પોતે પેલા દારે દાલ બાટી બનાવી તો બધા ખાઈ ગયા હતા, અમારા માટે થોડું નતું રાખ્યું.
આ તે ભાઈ ભા અરે ભાઈ ભાગ ના આલો, એકલા એકલા ખાવ તો ભાઈ તમારે તો બધું ખવાઈ જ જાય.
એટલે પહેલા પહેલા અમે કોમ કરતા હતા, પછી તમે બેહી ગયા. પહેલા પહેલા કોઈ કોમ તો કરતા નતા.
હા, તે તો અમને આ જતીનભાઈ કીધું. જતીનભાઈ તમને જતીન, અરે તે જતીનભાઈ તમને તમારા ઘરે આવ્યા પણ તમે ને તમે નથી ખવડાવી ને એટલે અમને કહેવાય હતા.
જતીનભાઈ લેટો આયા.
એટલે ભાઈ અમે પ્લાન બનાવીને તમારે દાલ બાટી ખાવા હતા.
અમે આદિત્ય ભાઈએ કીધું કે બી લેટવાને નહીં બોલાવે, એટલે ને અમે
હવે ભાગ ના આલો તો તમે ડાયરેક્ટ લેટવા તો પોતે શેનવાડી બીજાને કહો. આદિત્યભાઈ તો આદિત્યભાઈ તો
એટલે પેલા દારે થોડું પણ નતું રહ્યું, અમે અમે ભૂખે મર્યા હતા.
આ તો ભાઈ અમે પહેલા કીધું હતું તમે ખાવા ના મળે, આટલું તો ખાવા મળે જ ને.
અલા ભાઈ, અમે પહેલા પહેલા નતા બેહી ગયા, તમે પહેલા પહેલા ખાવા બેહી ગયા હતા, એમાંથી એટલું અડધું પણ ના રાખ્યું જતીન ભાઈ ને તમે ભાઈ.
પણ તમે તમે હંતે હંતે ખાઓ ને એટલે તમારે આવું થાય. હંતે ના ખાવું પડે ને.
એ તો તમે પણ
શું જન્મ હવે?
અલા હવે એવું જવા દો ને તમે પણ. એ તો આપણે પછી આપણે દાલ બાટીનું ભેગા આયોજન રાખ્યું. અભી હાલ તમે મને ગોળી આલો ને પગમાં બહુ
હા હેડો, હું ઘરે જવું હવે તો બધું આડું કરી નાખો. હવે ઘરે જવું ને તમે ગોળી આલો લગા બધા થઈ ગયા ને. શું દેખવા જેવું તમે?
કઈ.
હવે હેડો ઘરે. આ કેવા દેખો દોસ્તાર લઈને જેવો આરામથી સ્કૂલમાં મળ્યું ને પેલું બધું કીટ, આ કીટ કહેવાય ને, આ કીટમાં લાવ્યું તો હવે દોસ્તાર લઈને બધું બગાડવા બે.
વાહ ભાઈ વાહ.
હવે રમેડો હોય તો આ આને ગોળી લાવ્યા છે બહારથી, પેલી હતી ને જા આ બધું બંધ મેજી લા.
એ તમે જો જો બાજુ.
એ બેવા દે લાય.
એ અરે.
વાહ બેટા વાહ.
અલે લે, અંદર મેલ દે.
પેલા પનીર એના છે.
પોણી આલ દેલા, પોણી ગ્લાસ મેં ભરી લાય. શું કર્યું છે? હજી આવે નહીં. આય પોણી ગયો.
મારું ગોળી પડી છે.
મોમું કા ગોળી પડી. પીલો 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 જલ્દી.
ગોળી તો ખાઈ ગયા.
આરામ છે હવે, એ તો ઘરે જઈને આરામ થઈ જાય હો ને.
લે બેટા, મિલ દે.
જો હવે કા- ચા પીવો હે? ચા બનાવું?
ના, ચા બાર તો નહીં પીવો.
હા, તો હવે કાલ આવજો. તો કાલે આપણે મીટિંગ રાખવાની છે, કહી દઉં. સારું, અમારા પેલા ઘરે જ રાખવાની હો ને. હવે.
હા.